પંચમહાલ હાલોલના રવાલીયા આંબાવાડીયા વચ્ચે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ ચાલકને સ્વિફ્ટ કાર ચાલકે ટક્કર મારી હવામાં ફંગોળતા ત્રણ યુવકો ઘવાયા હતા, જેઓને સારવાર માટે હાલોલની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી કાર ચાલક કાર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આંબાવડિયા ગામના યુવકો ગત રાત્રે બાઇક ઉપર રવાલિયા જવા નીકળ્યા હતા, ત્યારે રસ્તામાં એક કાર ચાલકે તેઓને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ઉપર સવાર વિશાલ અરવિંદભાઈ પરમાર, દિવ્યેશ રણજીતભાઈ પરમાર, રોહિત ઉદયસિંહ પરમાર ફંગોળાઈ રોડ ઉપર પટકાતા ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે એમ્બ્યુલન્સમાં હાલોલની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત સર્જીનાર ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. લોકોને કારમાંથી તાજપુરા ગામના લક્ષ્મણ આર ચૌહાણ નામના વ્યક્તિનું એલેમ્બિક કંપનીના કર્મચારી તરીકેનું ઓળખ કાર્ડ મળી આવ્યું હતું, જે અકસ્માત બાદ પાવાગઢ પોલીસે ત્વરિત કારને અકસ્માત સ્થળેથી ઉઠાવી લીધી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. Bureau report, Jamavat Gujarat.